ગયા વિડીયોની અંદર આપણે વાત કરી હતી લાઈફ ઇન્સ્યોરન્સની, એટલે કે જીવન વીમાની, એ કામ કઈ રીતે કરે છે અને એ ક્યાંથી લઈ શકાય છે અને આપણને શું ફાયદો મળે છે એની વાત કરી હતી. આજે આ વિડીયોની અંદર વાત કરવી છે ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સની, એટલે કે એક એવો વીમો કે જે ટર્મ એના નામના આધારે કામ કરે છે. તો આજે એની વાત કરવી છે. ચેનલમાંથી એક ટકા પણ કંઈક શીખવા મળતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કદાચ આ વિડીયોમાંથી, આ ચેનલમાંથી તમારી આસપાસના એવા લોકોને કંઈક શીખવા મળતું હોય તો આ video, આ ચેનલનો video તમારા દરેક ગ્રુપની અંદર શેર જરૂરથી કરજો. વાત કરીએ આજે આ ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સની, કે આજે termlifeinsurance છે એ કામ કઈ રીતે કરે છે. અને બીજી વાત કે જીવન વીમા આપણે સમજ્યા પછી એક સવાલ એમાંથી થાય કે જીવન વીમો તો ખાલી માત્ર મારા જીવન પર્યંત, એટલે કે મારું જો કદાચ મૃત્યુ થયું હોય તો મારા નોમિનીને એ પૈસા મળે છે, પરંતુ એક એવો વીમો કે જે મારું મૃત્યુ ન થાય પરંતુ હું જો વીમા કવર ભરું છું તો પણ મને કંઈક વધારાના ફાયદા થવા જોઈએ. તો એ વધારાના ફાયદા આ ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સની અંદર આપે છે અને એ કઈ રીતે કામ કરે છે એ સમજીએ. સૌથી પહેલું એના નામ પ્રમાણે કે આ જે ટર્મ લાઈફ છે એટલે કે કોઈ ચોક્કસ સમય મર્યાદામાં, કોઈ ચોક્કસ સમય મર્યાદા એની અંદર જ આ વીમો કામ કરે છે, એટલે કે કોઈ ચોક્કસ સમયગાળો, અને એ સમયગાળો છે આ ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સનો, એ સમયગાળો છે એક વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધી. એટલે કે તમે આ વીમો આ એક વર્ષથી લઈને તમારા પાંત્રીસ વર્ષ સુધી ના લઈ શકો છો. એટલે કે એનો જે આ સમયગાળો છે એ આજથી બે હજાર પચીસમાં તમે એક વર્ષ માટે એટલે બે હજાર છવ્વીસ સુધી પણ લઈ શકો છો અને આવનારા પાંત્રીસ વર્ષ માટે પણ લઈ શકો છો. આ ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સનો સમયગાળો છે. હવે આગળ વાત કરીએ કે આ ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સની અંદર આજે વધારાના કવર મળે છે. આજે વધારાના કવર આપણે વાત કરી કે વધારાનો ફાયદો કઈ રીતે મળે છે. આ પ્રીમિયમ ભર્યું તો એનો મને ફાયદો તો કંઈક થવો જોઈએ. તો સૌથી પહેલો ફાયદો એ છે કે આ વીમાની અંદર તમારું આ જે પ્રીમિયમ છે, પ્રીમિયમ એ બીજા વીમા કરતા સંબંધમાં આ સંબંધિત ઓછું પ્રીમિયમ હોય છે, એટલે કે ઓછું પ્રીમિયમ તમારે ભરવાનું હોય છે. અને હવે આગળ વાત કરીએ કે આ વીમો કવર એ કરે છે કે માની લો કે આજે સમયગાળો છે એકથી પાંત્રીસ વર્ષનો, એ પાંત્રીસ વર્ષ સુધીની અંદર તમને કોઈ ગંભીર બીમારી થઈ હોય, કે એની અંદર તમે સાજા ન થઈ શકો એવી કોઈ લાઈફ ટાઈમ બીમારી હોય તો એ પણ કવર કરે છે. બીજું કે કોઈ તમારે શારીરિક વિકલાંગતાનો અનુભવ કરવો પડે, આજે શારીરિક વિકલાંગતા છે એટલે કે તમારું શરીર કામ કરતું બંધ થઈ જાય અથવા તો શરીરનું કોઈ પણ એક અંગ ખોટું પડી જાય અથવા તો કામ કરવાનું બંધ કરી દે, ત્યારે પણ તમને આ વીમો એ કવરેજ આપતો હોય છે. એનું જે કવર તમને પૂરેપૂરું પ્રીમિયમ ભરેલું હોય તો પણ એ તમને પાછું મળતું હોય છે. ત્રીજું તો કે જીવલેણ બીમારી. જીવલેણ બીમારીની અંદર આપણે વાત કરીએ તો અત્યારે સૌથી ડેન્જરમાં ડેન્જર જે બીમારી છે એને આપણે કહી શકીએ કેન્સર, કે જો આ બીમારી થાય તો એને પણ આ વીમો કવર કરતો હોય છે અને એનો ફાયદો આપણને મળતો હોય છે. એટલે જ્યારે પણ તમે આ termlifeinsurance લો છો ત્યારે તમને આજે એના કવર છે, આ કવર એ વધારાના કવરમાં એક પ્રીમિયમનો ફાયદો મળે છે, ગંભીર બીમારી સામે તમને એના રક્ષણ માટે વીમો મળે છે. પ્લસ કે કોઈ આ જીવલેણ બીમારી હોય ને, જીવલેણ બીમારી એની અંદર આ તમને એની જે પ્રીમિયમની માફી મળે છે એ પણ મળતી હોય છે. એટલા માટે ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સનો આ એક ફાયદો રહે છે કે તમને બીમારી સામે તમારી આ જે પ્રીમિયમની માફી મળતી હોય છે એ તમારે ટૂંકમાં પ્રીમિયમ ભરવાનું રહેતું નથી. હવે ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સની આગળ આગળ વાત કરીએ કે આ termlifeinsurance છે એ એનું જે પ્રીમિયમ છે એ કેટલું હોવું જોઈએ? તો કે ભાઈ મારી આવક, કોઈ સામાન્ય વ્યક્તિ છે, આ સામાન્ય વ્યક્તિ એની આવક માની લો કે વીસ હજાર રૂપિયા દર મહિને છે, તો આ વીસ હજારના વીસથી પચીસ ગણા, વીસથી પચીસ ગણા એટલે કે ચારથી પાંચ લાખ રૂપિયા સુધીનો એનો વીમો હોવો જોઈએ આ termlifeinsurance, તો તમારે એ ફાયદાકારક રહે. જરૂરી નથી કે એ એટલો જ હોવો જોઈએ, પણ આપણે વાત કરી હતી કે તમારી આવક અને જીવનશૈલીના આધારે પણ તમે એ વસ્તુ કરાવી શકો છો, પણ વધારે સારું કે ભાઈ આ એટલું વીસથી પચીસ ગણું હોવું જોઈએ. અને જો કોઈ ઉદ્યોગપતિ છે, કોઈ બિઝનેસમેન છે, તો એમનું પાછલા ત્રણ વર્ષનું પાછલા ત્રણ વર્ષનું આઈટીઆર એટલે કે ઇન્કમ ટેક્સ રિટર્ન જે છે, IT income tax return એ પાછલા ત્રણ વર્ષનું હોય એના કરતા વીસથી પચીસ ગણો, એટલે કે આ જે એનું ઇન્કમ ટેક્સ રિટર્ન છે એનાથી વીસથી પચીસ ગણો આ termlifeinsurance હોવો જોઈએ, તો એ વ્યક્તિ માટે સારું કહેવાય. જરૂરી નથી, ખાસ સાંભળજો, જરૂરી નથી કે એ વસ્તુ કરાવવી જ જોઈએ અથવા તો વીસથી પચીસ ગણો જ હોવો જોઈએ એવું જરૂરી નથી, પરંતુ એટલો હોય તો વધારે સારું. આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે નહીં મામા કરતા કાણા મામા શું ખોટા, એની કર એ એ જ કહેવત અહીંયા લાગુ પાડી શકાય કે ભાઈ આજે ઉદ્યોગપતિ છે કે કોઈ સામાન્ય માણસ છે એનો જે વીમો છે એ આટલો જરૂરી નથી, પરંતુ એટલો હોય તો વધારે સારું.
એટલે આ જે termlifeinsurance છે એ lifeinsurance કરતાં એક ગણો આગળ શું કામ છે? કારણ કે ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સની અંદર કોઈ ચોક્કસ મર્યાદા છે, પ્લસ કે એકથી પાંત્રીસ વર્ષ સુધી લઈ શકાય છે અને મેઇન બેનિફિટ આ કે તમને આ જે કવર છે કવર એ મળતું હોય છે. અને ખાસ અને મહત્વનો પોઈન્ટ કે હજી એક પ્રશ્ન થાય કે ભાઈ માની લો કે આ એકથી પાંત્રીસ વર્ષનો સમયગાળો છે એની અંદર કોઈ નોમિની છે અને એ નોમિની હજુ જીવંત છે, એનું મૃત્યુ નથી થયું, એ જીવે છે, તો તો શું કરાય? અને પેલી બીજી વાત કે ભાઈ આ જે કવર છે કવર એની અંદર આ જે પ્રીમિયમ સંબંધિત ઓછું છે વાત બરોબર, પણ એને કોઈ બીમારી નથી કે શારીરિક કોઈ વિકલાંગતા કે કોઈ જીવલેણ બીમારી છે નહીં, તો શું કરી શકાય? તો કે ભાઈ જે કોઈ પણ નોમિની છે એ નોમિની ત્યાં સુધી વીમાના કવરનો દાવો નથી કરી શકતો, કે એટલે કે કોઈ વીમા કંપનીને એવું ન કહી શકે કે ભાઈ તમે મને મારા પ્રીમિયમ જે ભરેલા છે હવે પાછા આપો. શું કામ? કારણ કે એની જે કન્ડિશન છે એ આ છે કે આજે પાંત્રીસ વર્ષ સુધી એ તમે વીમો એ ટૂંકમાં એ જે વીમાનું કવર છે એ પૂરેપૂરું પાછું ન મેળવી શકો જ્યાં સુધી એનું જે કન્ડિશન છે સમયગાળો છે એ પૂરો ન થાય ત્યાં સુધી. એટલે જીવન વીમાથી એક ટકા એક ગણો આગળ એ આ life insurance term life insurance એ આગળ નીકળે છે. અને હવે આવનારા વિડીયોની અંદર વાત કરીશું એક બહુ મોટો પ્રશ્ન, અને એ છે સાયબર ફ્રોડનો. એટલે કે જ્યારે સાયબર ક્રાઇમ થઈ રહ્યા છે અત્યારે, તો એના રક્ષણ સામે એવો કયો વીમો છે કે જે તમને આ મદદ કરે છે સાયબર જે ફ્રોડ થયા છે એની સામે નુકસાનીથી બચવા માટે, તો એના વીમાની વાત કરવાના છીએ. અને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.